સુરતના કાપડ ઉદ્યોગ માટે રાહતની વાત છે. ઉનાળાની મંદી બાદ હવે તહેવારોના આગમન સાથે ફરી એકવાર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને રેપિયર જેકાર્ડ સાડી માટે દેશભરમાંથી જોરદાર માંગ ઊભી થઈ છે અને 4 મહિનાનું એડવાન્સ બુકિંગ એનો પુરાવો છે. ઉનાળાની મંદી પછી હવે ટેક્સટાઇલ માર્કેટમાં તહેવારોના આગમનથી તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને રેપિયર જેકાર્ડમાં બનતી સાડી માટે તો દેશભરમાંથી માંગ વધી રહી છે અને અત્યારથી 4 મહિનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. ચોમાસાની સાથે બજારમાં પણ મુવમેન્ટ વધી રહી છે. પરિણામે ઉત્પાદકો હાલ ઓર્ડર મુજબ માલ તૈયાર કરવા લાગ્યા છે. હાલ જે ડિમાન્ડ છે તે ખાસ કરીને દિવાળી વેડિંગ સિઝન માટેની છે. વેપારીઓ પણ આગોતરું પ્લાનિંગ કરીને મશીન સેટઅપ અને મજૂરોની શિફ્ટ અનુસાર ઉત્પાદન વધારી રહ્યા છે. સુરતનો કાપડ ઉદ્યોગ ફરી એકવાર પોતાના પાંખ વિસ્તારી શકે અને સમગ્ર દેશ માટે ફેશન અને ફેબ્રિક હબ બની શકે છે.
અંબાલાલ પવાર છે. હું રિંગ રોડ સુરત ખાતે Shreeleela fashion as a owner અને માર્કેટના વેપારી તરીકે, જે અત્યારે 3 મહિનાથી ઘણી મંદી હતી સુરતના કાપડ ઉદ્યોગમાં, તે અત્યારે રક્ષાબંધન આવે છે, પછી કન્ટિન્યુઅસ તહેવાર આવે છે, દિવાળી સુધીનું લોકોએ તૈયારી કરી નાખી છે. અને જે અત્યારે અમને રિસ્પોન્સ મળે છે ઓનલાઈન, ઓફલાઈન અને જે કસ્ટમરની વિઝિટ છે એ ઘણો સારો રિસ્પોન્સ મળે છે. અમને ખાતરી એવી છે કે દિવાળી સુધીના જે તહેવારો છે, જે કન્ટિન્યુ અત્યારે તેજી આવવાની તૈયારી છે, કદાચ આવી ગઈ છે, તો એની તૈયારી અમે સ્ટોકમાં ભરપૂર તરીકે કરી રાખી છે. જેનામાં તમારે સાડીનો સ્ટોક, લહેંગાનો સ્ટોક, ડ્રેસ મટીરિયલનો સ્ટોક અમે બધે રેડી કરીને મૂક્યું છે. રક્ષાબંધનના હિસાબે, સાવનના હિસાબે અને દિવાળીના હિસાબે સુધીનો સ્ટોક અમે ભરીને રાખ્યો છે અમારી મિલમાં ખાતા પર, અને આવી એડવાન્સમાં તૈયારી અમે કરી છે.